Competent. Competent શબ્દનો અર્થ સક્ષમ, સમર્થ, સત્તા ધરાવતું, યોગ્ય, સુયોગ્ય, હોશિયાર, પૂરતું, અસરકારક, સારું પણ બહુ સારું અથવા ઉત્તમ નહીં તેવું થાય છે. Competent શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is extremely competent and industrious. એટલે કે તે ખૂબ જ સક્ષમ અને ઉદ્યમી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. This court is not competent to hear your case. અર્થાત આ કોર્ટ તમારા કેસની સુનાવણી કરવાની સત્તા ધરાવતી નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.